તો જય માતાજી મિત્રો, થોડા સમયથી આપણે હરીભા સ્ટ્રીટ સ્ટોલની ફ્રેન્ચાઇઝી આપણે બંધ રાખેલી હતી અને હવે આપણે એની શરૂઆત કરી દીધી છે. તો તમારે કોઈને પણ હરીભા સ્ટ્રીટ સ્ટોલની ફ્રેન્ચાઇઝી લેવી હોય તો અમારી એસબી શોપિંગની ઓફિસ ઉપર મુલાકાત કરો અને રૂબરૂ બેસીને વાત કરો. અને બીજું કે હરીભા સ્ટ્રીટ સ્ટોલ ઉપર તમે હરીભાની ચા, મફુ કાકાનું ઘી અને અમારે આવનારી નવી પ્રોડક્ટો તમે વેચી શકશો. તો જેમ બને એમ જલ્દી એસબી શોપિંગની મુલાકાત કરો. જય માતાજી.
નમસ્કાર મિત્રો, તમે પણ એસબી હિન્દુસ્તાનીના વીડિયો જોવો છો તો ખાસ તમારા માટે આ વીડિયો બનાવ્યો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ધ ગુજ્જુ ન્યૂઝના સુરેશ પ્રજાપતિ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર SB Hindustani લઈને આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે ભરતસિંહે એક વીડિયો બનાવી સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી અને જણાવ્યું છે કે જ્યારે અત્યારે હરીભાની ચાનો જે ફ્રેન્ચાઇઝી હતી એ હમણાં બંધ હતી, પરંતુ અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે. રૂબરૂ તમે આવી શકો છો, રૂબરૂ વાત કરી અને ફ્રેન્ચાઇઝીનો જે પણ નિયમ નિયમ નીતિ નિયમ હોય એને પાલન કરીને તમને ફ્રેન્ચાઇઝી મળી શકે છે. તો મિત્રો, જો તમારે પણ કોઈ વેબસાઇટ ચાલુ કરવી હોય કે પછી તમારે વ્યવસાય ચાલુ કરવો હોય, તમારે ધંધો બનાવવો હોય કે તમારે હરીભાને ચા કે મફુ કાકાનું ઘી વેચવું હોય તો તમારે બેસ્ટમાં બેસ્ટ તમે આપણે મફુ કાકાનું જે ઘી છે કે હરીભાની ચાની ફ્રેન્ચાઇઝી લઈ શકો છો અને તમારો પણ એક નાનો મોટો ધંધો બનાવી શકો છો. અને જ્યાં મિત્રો, અત્યારે વિડીયોની અંદર ખાસ જણાવવાનું કે જો તમે હરીભાની ચા ઉપયોગ ના કરતા હોય તો ખાસ કરીને તમારે હરીભાની ચા પણ ઉપયોગ કરવાની છે, કારણ કે મિત્રો, હું પણ ખુદ હરીભાની ચા પીવું છું અને બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આવે છે અને જેટલું પણ એમાંથી પ્રોફિટ થવાનું છે એના કારણે વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ બનવાનું છે, તે સૌથી મોટામાં મોટો ફાયદો છે અને લોકોના કામમાં અંદર ઉપર થાય છે. ખાસ કરીને આટલા સુધી વિડીયોની અંદર બનાવ્યો છે તો હું એક સિરીઝ ચાલુ કરી રહ્યો છું કે ચાલુ છે આપણી ચેનલની અંદર કે જેટલા પણ લોકો આપણી ચેનલને એક લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર પોતાનું નામ અને ગામ લખે એટલે આવનારા વિડીયોની અંદર તમારું એનું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે આપણી ચેનલની અંદર લેવામાં આવે છે. તો ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી દેવું, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે બોલી શકું. તો રાહ કોને જોશો? આજે જ કોમેન્ટ કરો, તમારું નામ અને ગામ લખી દો અને હરીભાની ચા વિશે તમારો જે પણ રિવ્યુ હોય એ પણ કોમેન્ટમાં લખજો. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર ધ ગુજ્જુ ન્યૂઝની અંદર જેટલી પણ SB Hindustani અપડેટ હોય, નાનામાં નાની કે મોટા મોટી, સૌથી પહેલા આપણી ચેનલ ઉપર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરો. તો જો આગળના વીડિયો ભરતસિંહે શું કીધું છે અને ખાસ તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જો આ વીડિયો.
તો જય માતાજી મિત્રો, થોડા સમયથી આપણે હરીભા સ્ટ્રીટ સ્ટોલની ફ્રેન્ચાઇઝી આપણે બંધ રાખેલી હતી અને હવે આપણે એની શરૂઆત કરી દીધી છે. તો તમારે કોઈને પણ હરીભા સ્ટ્રીટ સ્ટોલની ફ્રેન્ચાઇઝી લેવી હોય તો અમારી એસબી શોપિંગની ઓફિસ ઉપર મુલાકાત કરો અને રૂબરૂ બેસીને વાત કરો. અને બીજું કે હરીભા સ્ટ્રીટ સ્ટોલ ઉપર તમે હરીભાની ચા, મફુ કાકાનું ઘી અને અમારે આવનારી નવી પ્રોડક્ટો તમે વેચી શકશો. તો જેમ બને એમ જલ્દી એસબી શોપિંગની મુલાકાત કરો. જય માતાજી.